દિલ્હી પોલીસે ગેરકાયદેસર પિસ્તોલ અને ચાર જીવતા કારતૂસ સાથે રાજકોટના એક રહેવાસીની ધરપકડ કરી છે એસઓજી પોલીસે કાર સહિત પાંચ પોઈન્ટ વીસ લાખ રૂપિયાનું કિંમતી સામાન જપ્ત કર્યો છે અને વધુ તપાસ શરૂ કરી છે બોટાદે સોજી પોલીસે ગેરકાયદેસર પિસ્તોલ અને જીવતા કારતૂસ સાથે એક વ્યક્તિની ધરપકડ કરી છે પોલીસે આરોપીની પાસેથી પાંચ પોઈન્ટ વીસ લાખ રૂપિયાની રોકડ સાથે ફોર વ્હીલ પિસ્તોલ અને જીવતા કારતૂસ જપ્ત કર્યા છે મળેલી માહિતીની આધારે એસઓજી એમજી જાડેજા એસઓજી એમ રાવલ એમએ અને ટીમે બોટાદના ઢકણિયા રોડ પર નાકાબંધી કરી હતી અને એક ફોર વ્હીલ વાહન રોકીને તેની તલાશી લેતા તેમાંથી એક ગેરકાયદેસર પિસ્તોલ અને ચાર જીરતા કાચૂત મળી આવ્યા હતા ધરપકડ કરાવેલ આરોપીની ઓળખ નૈમભાઈ રફીકભાઈ ભાસ તરીકે થઈ છે તે મૂળ બોટાદનો રહેવાસી છે અને હાલમાં રાજકોટના સપાર વેરાવડ વિસ્તારમાં પટેલ ઓઈલ મિલમાં રહે છે

બોટાદ જિલ્લામાં અસામાજિક પ્રવૃત્તિ કરતા તેમજ જરૂરી તકેદારી પેટ્રોલિંગ કરવા માટે જરૂરી સૂચના આપવામાં આવેલ હોય સૂચના આધારે ગઈકાલે બોટાદ જિલ્લાની અમારી એસઓજીની ટીમ પીએસઆઈ શ્રી એમ રાવલની અધ્યક્ષતામાં પેટ્રોલિંગમાં હતી તે દરમિયાન એસઆઈ જયેશભાઈ ગૌરુભાઈ દાદલ ને ખાનગીરાએ બાતમી હકીકત મળેલ હતી કે નયમભાઈ ભાસ કરીને એક વ્યક્તિ છે તે સફેદ કલરની ની વનના ગાડીમાં ઢાંકણિયા રોડ ઉપરથી પસાર થવાનો છે એને બાતમી આધારે વોચ ગોઠવી અને વોચના આધારે કોડન કરી અને સદર ઉઈસમ ત્યાંથી પસાર થતા તેને પકડી પાડી અને ઝડપી કરતા તેની પાસેથી હાથ બનાવટની એક દેશી પિસ્ટલ ચાર જીવતા કારતૂસ અને સફેદ કલરની જે વનના કાર છે એમ કુલ પાંચ લાખ વીસ હજાર ચારસો નો મુદ્દા કબજે કરવામાં આવેલ છે પોલીસ સ્ટેશનમાં મારામારીનો એક ગુનો નોંધાયેલ છે આ આરોપી જે છે એના ત્રણ દિવસના રિમાન્ડ માંગવામાં આવેલ હતા જેમાં નામદાર કોર્ટ દ્વારા દિન રિમાન્ડ મંજૂર કરવામાં આવેલ છે અને હાલ તપાસ ચાલુ છે